હેલો ફ્રેન્ડ્સ, ફક્ત ચાર ચમચી ઘીની અંદર કાચું નાળિયેર નાખી અને તહેવારો સ્પેશિયલ આ મીઠાઈ તમે એક વખત આવી રીતે બનાવી લેશો ને તો બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો અને એક વખત બનાવશો તો ઘરમાં બધાની ફેવરેટ બની જશે. એટલી બધી ટેસ્ટી અને હેલ્ધી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એકદમ નવી મીઠાઈ બનાવવા માટે અહીંયા અત્યારે મેં ફ્રેશ કાચું નાળિયેર લીધેલું છે અને એની અંદરથી આપણે જે આ ટોપરાનો ભાગ છે એ બધો કાઢી લેવાનો છે. તો ગમે ત્યારે અવારનવાર આપણા ઘરમાં આવી રીતે શ્રીફળ આપણે ભગવાનને ધરાવતા હોઈએ છીએ, પણ આ પડ્યું પડ્યું છે એ ખરાબ થઈ જતું હોય છે અને કોઈ જ ઘરમાં ખાવાનું પસંદ નથી કરતું. પણ જો તમે એક વખત આવી રીતે મીઠાઈ બનાવીને આપશો ને મિત્રો, તો બધાની ફેવરેટ બની જશે. તો હવે જુઓ, આ રીતે આપણે ચાકુની મદદથી ટોપરું બહાર કાઢશું ને તો જરાય નહીં નીકળે, કેમ કે આ ખૂબ જ કડક ભાગ હોય છે. તો આને આપણે આવી રીતે બિલકુલ નથી કાઢવાનું. તો હું તમને આગળ એક ટિપ્સ આપું છું કે આપણે શ્રીફળમાંથી ટોપરું છે એ આખું કેવી રીતે કાઢવું. તો હવે જુઓ, ગેસ ઉપર અહીંયા મેં એક આ રીતની જાળી રાખી દીધી છે અને ત્યાર પછી આપણે જે આ નાળિયેર છે એને પણ આપણે આ રીતે મૂકી દેવાનું છે. તો હવે જુઓ, શ્રીફળને આપણે આવી રીતે શેકી લેશું ને એટલે એની અંદરનું જે ટોપરું છે એ આસાનીથી નીકળી જશે મિત્રો. તો અહીંયા જુઓ, મેં મસ્ત મજાનું નાળિયેરમાંથી ટોપરું કાઢી લીધું છે અને આ રીતે નાના નાના કટકા કરી અને એકદમ સારી રીતે મેં ધોઈ લીધેલું છે, જેથી કરીને અંદર કંઈ જે ફોતરા હોય એ બધા નીકળી જાય. તો મેઝરમેન્ટથી જોઈએ તો અત્યારે મેં એક કપ ભરેલો છે, તો એ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા ફરી વખત મેં બીજો અડધો કપ ભરી લીધો છે, એટલે ટોટલ મારે દોઢ કપ જેટલું ટોપરું અત્યારે મારે નીકળેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં ટોપરાના આ રીતે નાના નાના ટુકડા કરી લીધેલા છે અને આ જે બ્રાઉન ભાગ છે ને એને મેં નથી કાઢેલો. આને કાઢો કે ન કાઢો કંઈ જ ફેર પડવાનો નથી, કારણ કે મીઠાઈનો કલર છે એ જ આપણે બ્રાઉન કલરની થવાની છે. જો તમારે કાઢવો હોય તો કાઢી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે જુઓ, આને આપણે મિક્સરની અંદર પીસતા પહેલાં ઘીની અંદર શેકી લેવાનું છે. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે અહીંયા ગેસ ઉપર આ રીતની મેં એક જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું તે ઘી ઉમેરી દેવાનું છે. માત્ર આપણે ટોપરું શેકાય એટલું જ ઘીનો ઉપયોગ કરવાનો છે. હવે જુઓ, આપણું ઘી છે એ નોર્મલ એવું ગરમ થઈ જાય ને ત્યાર પછી અહીંયા આપણે કાચું ફ્રેશ નાળિયેર લેવાનું છે અને એ આપણે ઉમેરી દેવાનું છે. તો હવે જુઓ, આ જે ટોપરું છે એને આપણે ઘીની અંદર એકદમ સારી રીતે શેકી લેવાનું છે, જેથી કરીને એની કચાશ હોય એ બધી નીકળી જાય અને રેસીપી છે એ એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય મિત્રો. અને હા, આમ તો આપણે એને એક વખત ગેસ ઉપર શેકેલું છે અને આવી રીતે આપણે ઘીની અંદર ફ્રાય કરેલું છે, એટલે મસ્ત જ રેસીપી બનીને તૈયાર થવાની છે મિત્રો. અને હા, તમારે ઘરમાં ગમે ત્યારે અચાનક મહેમાન આવે ને તો તમે આ મીઠાઈ ફટાફટ બનાવી અને તૈયાર કરી શકો છો, જરાય વાર નથી લાગતી મિત્રો. અને આની જગ્યાએ જો તમારી પાસે ફ્રેશ કોકોનટ ના હોય ને તો તમે જે આપણે ટોપરાનું છીણ આવે છે ને એમાંથી પણ આ મીઠાઈ બનાવી અને તૈયાર કરી શકો છો મિત્રો. તો હવે અહીંયા જુઓ, આપણું ટોપરું છે એ એકદમ મસ્ત મજાનું શેકાઈ ગયું છે. તો હવે આને આપણે નીચે ઉતારી લેશું અને થોડું ઠંડુ થાય એટલે ઘી સાથે જ આપણે આને મિક્સરમાં નાખી અને પીસી લેવાનું.
તો હવે જુઓ, અહીંયા આપણે ટોપરાને પીસવા માટે આ રીતનું મિક્સરનું જાર લીધું છે અને એની અંદર આપણે જે આ શેકેલું ટોપરું છે એને ઉમેરી દઈશું.
ઢાંકણ ઢાંકી આપણે પીસી લેવાનું છે અને બધું એકસાથે ન પીસાય તો આપણે બે બેચ કરવાની છે. તો હવે અહીંયા જો ટોપરાને મેં એકદમ સારી રીતે પીસી લીધેલું છે, બાઉલની અંદર આપણે કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું. તો જ્યારે હું આને મિક્સરની અંદર પીસતી હતી ત્યારે ખૂબ સરસ મજાની આની સુગંધ આવતી હતી. અને ઘી એડ કરવાનું કારણ એ છે મિત્રો કે જ્યારે તમે આ મીઠાઈ બનાવશો ને ત્યારે ઘીના લીધે આની શાઇનિંગ છે એ ખૂબ જ સરસ એવી આવશે મિત્રો. તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં ટોપરાને એકદમ સરસ રીતે પીસી લીધેલું છે. તમે જોઈ શકો છો કે અત્યારથી જ એનું બાઇન્ડિંગ આવવા લાગેલું છે. તો રેસીપી બન્યા પછી આ રેસી આ મીઠાઈ કેવી લાગશે ને એ મિત્રો તમે વિચારી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી આ મીઠાઈ લાગે છે. તમે પણ એક વખત ચોક્કસથી આ મીઠાઈ રક્ષાબંધનમાં કે પછી તહેવારોમાં ટ્રાય કરી જોજો. તો બસ મિત્રો, આ ટોપરાને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે ખાંડ ઉમેરી દેવાની છે. તો તમને જેટલું ગળું ભાવતું હોય એ પ્રમાણે તમે ખાંડ લઈ શકો છો. તો અત્યારે હું અહીંયા સો ગ્રામ જેટલી ખાંડનો ઉપયોગ કરું છું મિત્રો. તો હવે આ ખાંડને અહીંયા આપણે કેરેમલાઇઝ કરવાની છે. તો અહીંયા આપણે ઝાઝું પાણી બિલકુલ નથી ઉમેરવાનું, માત્ર બે ટીસ્પૂન જેટલું પાણી આપણે ઉમેરી દઈશું. તો જુઓ, આ રીતે આપણે હલાવી અને ખાંડને આપણે પાણીવાળી કરી નાખવાની છે. તો સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે અને ખાંડ આપણી કેરેમલ થવા લાગે એટલે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને સતત આને આપણે ચલાવતા રહેવાનું છે, જેથી કરીને ખાંડ છે એ એક બાજુ બધી ચોંટી ન જાય. હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે ખાંડને મેં આ રીતે હલાવી સેટ કરી આમનામ જ રહેવા દીધેલી છે. જાતે જાતે જ આપણી ખાંડ છે એ કેરેમલ થવા લાગી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે ચાસણી બિલકુલ નથી બનાવવાની અને ખાંડને આપણે વધારે પડતી લાલ પણ નથી કરવાની. જો વધારે પડતી કેરેમલ થઈ જશે ને તો ખાંડ છે એ કડવી થઈ જશે, તો આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું મિત્રો. તો જો લગભગ લગભગ આપણી ખાંડ છે એ બધી ઓગળી ગઈ છે. હવે આ રીતે આપણે જે આજુબાજુમાં દાણા ચોંટેલા છે એને પણ આ રીતે આપણે અંદર જવા દઈશું અને સરસ રીતે આપણે ખાંડને ઓગાળી લેવાની છે. તો મિત્રો, હમણાં થોડી જ વારમાં તમે જોશો કે ખાંડનો કલર છે ને એ ચેન્જ થઈ જશે, એકદમ બ્રાઉન કલરનો થઈ જશે. અને આ મીઠાઈ તમે જેવી રીતે બટરસ્કોચ ખાતા હશો ને બિલકુલ એવો તમને આનો ટેસ્ટ આવશે મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ખાંડ છે એ એકદમ મસ્ત મજાની ઓગળી ગઈ છે અને અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, નહીંતર આ આ જે કેરેમલ ખાંડ છે એ કડવી થઈ જશે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે એની અંદર દૂધ ઉમેરી દેવાનું છે. તો અહીંયા મેં કોઈ જ ફૂલ ફેટ દૂધ કે પછી ગરમ દૂધ નથી લીધેલું, આ રીતે મેં જે ઠંડુ દૂધ હતું એનો જ ઉપયોગ કરેલો છે. તો આપણે ઉમેરી દઈશું.
તો હવે જો દૂધ અહીંયા આપણે એકદમ ધીરે ધીરે ઉમેરવાનું છે. જો આપણે ફટાફટ ઉમેરીશું ને તો આ બધી વસ્તુ છે ને એ ઉડશે. તમે જોઈ શકો છો કે જેવું આપણે દૂધ એડ કર્યું એટલે આ બધું મતલબ કે ગાંગડા જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો મધ જેવું થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં, હમણાં જ આ છે એ ઓગળી જશે અને એકદમ મસ્ત મજાનું જેવો બટરસ્કોચ હોય ને બસ બિલકુલ એવું બનીને તૈયાર થઈ જશે મિત્રો. જો તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે, ચાલુ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર આને આપણે ફટાફટ ઘટ્ટ કરી લેવાનું છે. તો હવે જુઓ મિત્રો, અહીંયા જે આપણે દૂધ ઉમેરેલું હતું ને એ એકદમ મસ્ત મજાનું ઘટ્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ રીતે દૂધ જે હતું એ અડધું થઈ ગયું છે. તો બસ હવે આની અંદર આપણે જે આ ઘીમાં શેકેલું જે ટોપરું હતું ને એ આપણે ઉમેરી દેવાનું છે. જો આ રીતે મેં મિક્સરની અંદર ક્રશ કરી લીધેલું છે, તમે જોઈ શકો છો. જો તમારી પાસે ફ્રેશ કોકોનટ ન હોય ને તો તમે ટોપરાનું છીણ પણ લઈ શકો છો. તો હવે જુઓ, અત્યારે અહીંયા મેં થોડો ડ્રાયફ્રૂટ્સનો ભૂકો કરીને રાખેલો હતો તો એ પણ આપણે ઉમેરી દેવાનો છે. તો આ રીતે તમે થોડો ડ્રાયફ્રૂટ્સનો ભૂકો ઉમેરશો ને એટલે બાઇન્ડિંગ પણ આવશે અને ટેસ્ટ પણ સારો આવશે મિત્રો. હલાવી અને આપણે મિક્સ કરી લેશું. તો હવે જુઓ, જ્યારે મેં ડ્રાયફ્રૂટ્સને મિક્સરની અંદર કાઢતી હતી ને ત્યારે મેં એની અંદર થોડી ઇલાયચીના દાણા ઉમેરી દીધેલા હતા, જેથી કરીને આ મીઠાઈ છે ને એનો ફ્લેવર ખૂબ સરસ એવો આવે, મતલબ કે ટેસ્ટ સારો આવે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે આપણે ટોપરું હતું કાચું ત્યારે આપણે એને ઘીમાં શેકેલું હતું. તો તમને બધાને એવું થતું હશે કે ટોપરાને ઘીમાં શેકવાની શું જરૂર છે, પણ આ રીતે આપણે છેલ્લે મીઠાઈની અંદર જો તમે જોઈ શકો છો કે ઘી છૂટું પડવા લાગેલું છે અને જરા પણ મીઠાઈ આપણે સ્પેચ્યુલા સાથે ચોંટતી નથી, એટલા માટે આપણે ઘીની અંદર ટોપરાને શેકી લેવાનું છે. તમે જોતાં જ તમને એવું થતું હશે કે આ થાબડીના પેંડાનો માવો છે, પણ ના, આ થાબડીના પેંડાનો માવો બિલકુલ નથી, આ એકદમ અલગ મીઠાઈ છે મિત્રો. હવે જુઓ, રક્ષાબંધનમાં તમારે બજારમાંથી મોંઘી દાટ મીઠાઈ લાવવી એના કરતાં તમે ઘરે જ ફ્રેશ મીઠાઈ બનાવી અને તમારા ભાઈને ખવડાવી શકો છો, એ પણ ખુશ થઈ જશે અને એકદમ ટેસ્ટી પણ બનશે મિત્રો. તો બસ ઓલમોસ્ટ આપણી મીઠાઈ અહીંયા બની અને રેડી થઈ ગઈ છે. અને હવે આપણે આને નીચે ઉતારી લેશું અને ઠંડી કરી લેવાની છે. ઠંડી થાય એટલે હું તમને આને એકદમ અલગ રીતે આને શેપ આપવાની રીત બતાવવાની છું. થોડી અલગ છે મિત્રો, એવી રીતે તમે ક્યારેય પણ નહીં મીઠાઈ બનાવી હોય, હું તમને સો ટકા ગેરંટી સાથે કહું છું. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો કે મેં કઈ રીતે મીઠાઈને શેપ આપેલો છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મીઠાઈ હતી એ એકદમ મસ્ત મજાની ઠંડી થઈ ગઈ છે અને બાઇન્ડિંગ પણ આવવા લાગેલું છે. તો અત્યારે મેં આને આમનામ જ રહેવા દીધેલી છે, કારણ કે હું તમને આને એક શેપ કઈ રીતે આપવો ને એની તમને હું એક રીત બતાવવાની છું. તો આપણે આને સાઈડમાં કરી દઈશું અને ત્યાર પછી જો આ રીતનો આપણી બધા પાસે સેવ બનાવવાનો સંચો તો હોય જ છે, તો એને આપણે આ રીતે ખોલી લેવાનો છે. અને હવે જો અહીંયા મેં હથેળીમાં થોડું ઘી લીધેલું છે અને ત્યાર પછી આ જે સંચાનો નીચેનો ભાગ છે ને ત્યાં આપણે આ રીતે ગ્રીસ કરી દેવાનો છે.
જો આ રીતે મેં ગ્રીસ કરી દીધેલું છે, તમે જોઈ શકો છો. અને ગ્રીસ થઈ જાય ને પછી આપણે એ જ ઘીવાળા હાથે આ મીઠાઈ છે એ આપણે આ રીતે લેવાની છે અને સંચાની અંદર આ રીતે આપણે ભરી દેવાની છે. જો તો અહીંયા તમારે જેટલો થર કરવો હોય એ રીતે તમારે મીઠાઈને ભરવાની છે. અને ત્યાર પછી આ જે ઉપરનું ઢાંકણ છે એ આપણે લેવાનું છે અને એને પણ આ રીતે આપણે ઘીવાળું કરી દઈશું. જો એટલે મીઠાઈ છે ને એ ઢાંકણ સાથે ચોંટી ન જાય. અને જો આ રીતે આપણે અંદર દબાવી અને આ રીતે પ્રેસ કરવાનું છે. પ્રેસ કરીશું ને એટલે એકદમ સરસ એવું શેપ આવી જશે, જોઈ શકો છો તમે અંદર. અને હવે જે આ પાછળનો ભાગ છે ને એને આપણે ખોલી લઈશું. વાવ, જોઈ શકો છો તમે કેટલી મસ્ત મજાની આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે મિત્રો. જો જો હવે તમારી પાસે કોઈ પણ પ્રકારનું મોલ્ડ નહીં હોય ને તો તમે આ રીતની મીઠાઈ બનાવી અને તૈયાર કરી શકો છો. જોયું મિત્રો, કેટલો સરસ આઈડિયા છે અને વળી મસ્ત મજાનો એનો શેપ પણ આવેલો છે. જોયું તમે? તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં સંચાની અંદર એકદમ સરસ રીતે આ રીતની મીઠાઈને શેપ આપી અને તૈયાર કરી લીધેલી છે. તો બસ હું હજી આને ગાર્નિશિંગ માટે થોડી આના ઉપર ડ્રાય ફ્રૂટ્સ એડ કરું છું. જો તમને ભાવે તો કરવાના, નહીં તો તમારે સ્કીપ કરી દેવાના. તો આ રીતે આપણે ઉપર થોડા થોડા ભભરાવી દેવાના છે અને આ રીતે આપણે આંગળીથી પ્રેસ કરી દઈશું. તો જુઓ મિત્રો, કેટલી મસ્ત મજાની આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને જે દાંત વગરના હશે ને એ પણ આ મીઠાઈ આસાનીથી ચાવી શકે છે. જો અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.